આગામી દિવસોથી તહેવારો શરૂ થઈ રહ્યા છે, ત્યારે તહેવારોમાં મીઠાઈ આરોગવાના શોખીન સુરતીઓ અલગ અલગ પ્રકારની મીઠાઈઓ ખરીદતા હોય છે અથવા તો માવો અને અન્ય વસ્તુઓ લઈ ઘરે મીઠાઈ બનાવતા હોય છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આજે માવા વિક્રેતાઓને ત્યાંથી માવાના સેમ્પલો લેવામાં આવ્યા છે. આઠ ઝોનમાં અલગ અલગ ટીમો બનાવી માવાના સેમ્પલો લેવાયા છે અને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે. ખાણીપીણીના શોખીન સુરતી લાલાઓ વાર તહેવારે અલગ અલગ પ્રકારની મીઠાઈ આરોગવા માટે જાણીતા છે. ઘણી વખત મીઠાઈમાં વપરાતા માવાની ગુણવત્તા પર શંકા ઊભી થતી હોય છે. અખાદ્ય માવો ખાવાથી આરોગ્યને નુકસાન પણ થઈ શકે છે, જેને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગે કાર્યવાહી શરૂ કરી છે, જેમાં શહેરના અલગ અલગ ઝોનમાં માવા વિક્રેતાઓને ત્યાં પહોંચી સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આજે શહેરના આઠ ઝોનની અંદર મીઠાઈ વિક્રેતા અને માવા વિક્રેતાઓને ત્યાં જઈને સેમ્પલ લેવાનું શરૂ કરાયું હતું. ડેરીમાં તેમજ મીઠાઈની દુકાનમાં માવાનું વેચાણ પણ અલગથી કરવામાં આવે છે. ઘણા લોકો મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ લાવવાને બદલે પોતાની રીતે માવો લાવીને ઘરે જ મીઠાઈ બનાવતા હોય છે. આરોગ્ય વિભાગ દ્વારા માત્ર માવાનું વેચાણ કરતા હોય તેવા સ્થળ પર જઈને અને ડેરી તેમજ મીઠાઈની દુકાને પણ માવાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. બાઇટ વ્યૂ ટુ. આ અંગે ફૂડ સેફ્ટી ઓફિસર સમિત દેસાઈએ જણાવ્યું હતું કે આજે શહેરના અલગ અલગ સ્થળેથી માવા વિક્રેતાઓને ત્યાંથી માવાના સેમ્પલ લેવાના શરૂ કરાયા છે. લેવામાં આવેલા સેમ્પલને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવે છે. સામાન્ય રીતે ચૌદ દિવસમાં માવાની ગુણવત્તા અંગેનો રિપોર્ટ આવી જાય છે, છતાં અમે આગ્રહ કર્યો છે કે ચૌદ દિવસ કરતાં વધુ ઝડપથી આ રિપોર્ટ આપવામાં આવે, જેથી કરીને જે સેમ્પલમાં ભેળસેળ જણાય તેની સામે કાર્યવાહી કરી શકાય.
Samit Desai, food safety officer. આગામી તહેવારોની અંદર મીઠાઈઓ બનાવવા માટે માવાનો ઉપયોગ વધુ થતો હોય છે, તેથી તેથી સુરત શહેરની અંદર આશરે આઠ ટીમ બનાવીને આખા શહેરની અંદરથી માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટ ચૌદ દિવસ પછી આવતો હોય છે, પણ અમે એવો પ્રયત્ન કરીશું કે બને એટલો જલ્દી રિપોર્ટ આવે, તેથી આગળની કાર્યવાહી થઈ શકે.
Bureau report, S twenty four news, Surat.